જામનગરમાં ધોરણ દસ પછી ડિપ્લોમા ઇજનેરી અભ્યાસક્રમોના પ્રવેશ પ્રક્રિયાની માહિતી અને ડિપ્લોમા ઇજનેરીના વિવિધ અભ્યાસક્રમોના કારકિર્દી માર્ગદર્શન માટેના સેમિનાર આજે સરકારી polytechnic seminar hall, new building, Valsura road, Jamnagar ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં સરકારી પોલિટેકનિક જામનગરના તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આ સેમિનારમાં બસો પચાસથી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહી માર્ગદર્શન મેળવ્યું હતું, જ્યારે government પોલિટેકનિકના આચાર્ય એ એમ પટેલ અને વિનોદ તેજવાણી સહિતના શિક્ષકો દ્વારા મહત્વનું માર્ગદર્શન ઉપસ્થિત સૌ કોઈને આપવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર વીએસ તેજવાણી, સરકારી પોલિટેકનિક જામનગર ખાતે આજ રોજ વીસ પાંચના રોજ ધોરણ દસ પછી વિદ્યાર્થીઓ અને વાલીઓને જે મૂંઝવતા પ્રશ્નો હોય કે ડિપ્લોમામાં જવું, બાર સાયન્સ કરવું, કોમર્સ કરવું, આઈટીઆઈ કરવું, આવા જે મૂંઝવતા પ્રશ્નોના જવાબ માટે અમે અહીંયા એક સેમિનારનું આયોજન કરેલું હતું, જેમાં અઢીસોથી ત્રણસોથી વધારે વાલીઓ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આપણી આ પોલિટેકનિક જે અત્યારે ગુજરાત ખાતે સર્વશ્રેષ્ઠ પોલિટેકનિક છે, જેમાં બસો આડત્રીસ જેટલી ઇન્ટેક ભરાઈ જાય છે. મોટાભાગની પોલિટેકનિકની ઇન્ટેક ઘટાડી ઘટાડી છે ને, જ્યાં સાહીઠ કરી છે, નેવું છે, છતાં પણ એની ઇન્ટેક ભરાતી નથી. એની સામે સરકારી પોલિટેકનિક જામનગરની ઇન્ટેક છે પૂરેપૂરી બસો આડત્રીસ ભરાઈ જાય છે. સાથે સાથે અહીંયા ઉત્કૃષ્ટ પ્લેસમેન્ટ છે, સારું એકેડેમિક્સ છે, એની પણ અહીં માહિતી આપવામાં આવેલ છે. અત્યારે અત્રેથી હું બધા વાલીઓને અને વિદ્યાર્થીઓને આમંત્રણ આપું છું કે જો આ એડમિશનને લગતી કોઈ પણ તમને મૂંઝવણ હોય તો અત્રેથી હેલ્પ સેન્ટર કાર્યરત છે. તમે ગમે ત્યારે સવારે અગિયારથી સાંજના પાંચ સુધી મુલાકાત લઈ અને આપના પ્રશ્નોનું નિરાકરણ કરી શકો છો. અહીંયા ખાસ કરીને ધોરણ દસ પછી ડિપ્લોમામાં એડમિશન શા માટે લેવું, એની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શું છે, એમાં કઈ કઈ અનામતની વ્યવસ્થા છે, કઈ કઈ સ્કોલરશીપની વ્યવસ્થા છે, આ અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે.
મારું નામ પલાણ સિદ્ધાર્થ છે. આજરોજ વીસ વીસ પાંચ બે હજાર પચીસના રોજ આજે અમે government પોલિટેકનિક જામનગરમાં સેમિનારમાં આવેલ હતા, જેમાં ઘણા બધા કોર્સિસ વિશે સમજાવવામાં આવ્યું અને ધોરણ દસ પછી અમારા બાળકોની ઉજ્જવળ કારકિર્દી માટે ઘણા બધા કોર્સિસની વચ્ચે માહિતી આપેલ છે. તે રોજ અમારે બાળકોને કયા કારકિર્દી માટે નક્કી કરવું તે અમને જાણકારી આપવામાં આવેલ છે અને સેમિનાર ખૂબ જ સરસ રીતે સમજાવવામાં આવેલ છે.